નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠા જિલ્લામાં આ વખતે થયેલા વરસાદે ભારે ખાના ખરાબી સર્જી છે. ખાસ કરીને ખેતીમાં મોટું નુકસાન પહોંચાડ્યું છે. તો નદીઓ બે કાંઠે થતા કેટલીક જગ્યાએ ખેતરો ધોવાયા છે, તો કેટલીક જગ્યાએ ઊભો પાક પાણીમાં તણાઈ ગયો છે. સાબરકાંઠા જિલ્લામાં આ વખતે થયેલો ભારે વરસાદ ખેડૂતો માટે આફતનો વરસાદ બની ગયો છે. એક મહિનામાં થયેલા વરસાદથી જિલ્લામાં થયેલ 70,000 હેક્ટરનો પાક તો તહેસ નહેસ થઈ ગયો છે, પણ સાથે સાથે ખેતરો પણ પાણીમાં ધોવાઈ ગયા છે. તો મગફળી સહિત પાકની ઉપર એક એક ફૂટ પાણી ફરી વળ્યા છે અને આ પાણી હજુ ઓસર્યા નથી, જેને લઈને પાકમાં કોહવાટ થાય તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. તો બીજી તરફ ફૂગજન્ય રોગચાળો પણ માથું ઉચકતા આ વખતે ચોમાસુ પાક મોટાભાગે નિષ્ફળ જાય તેવી શક્યતાઓ જોવાઈ રહી છે.
સડવાથી ધોધમાર વરસાદ પડવાથી ખેડૂતોનો પાક, બિયારણ, ખાતર ફેલ ગયેલ છે. વધુ વરસાદ પડવાથી ડેમ ઓવરફ્લો થવાથી મગફળીનો પાક બિલકુલ ફેલ ગયેલ છે પાણી પી જવાથી.
કેટલું નુકસાન?
વીઘે 30થી 40 હજારનું નુકસાન થયેલ છે.
કયા પાક?
મગફળીના પાકને વધુ પડતું નુકસાન છે.
શું માંગ છે?
સરકારને મદદ કરવા વિનંતી છે.
શું નામ?
હિંમતસિંહ.
ચાંદણી વાસના ગામમાં અમારે બહુ સમસ્યા આવેલી છે. અમારે છોકરો ભણાવવા હોય, ખેતરમાં જવું હોય તો અમારે બહુ ફરીને જવું પડે, 10-15 કિલોમીટર ફરીને જવું પડે છે. તો સરકારની એક જ માંગ છે કે અમને એ બ્રિજ બનાવી આપો, પુલ બનાવી આપો તો સારું છે. બીજી કોઈ અમારે માંગ નથી એમ. પુલ બનાવી આપો એટલે સારું. અમારે 500થી 550 જેવી વસ્તી છે એમ, બહુ બધી તકલીફમાં છે એમ.
કેટલા વર્ષથી સમસ્યા છે?
આ તો લગભગ મારી ઉંમર આજે 29મું રનિંગ ચાલુ છે, એટલે હું બાળપણથી જોતો આવું છું, આ સમસ્યા ત્યારની જ છે એમ.
પાણી કયું આવે છે?
પાણી આવે હાથમતી નદી છે, આ ઇન્દ્રો છે, નદી ડેમ છે આગળ, ત્યાંથી પાણી આવે. વિસ્ટાલ ચાલુ છે, આ અત્યારે હાલ એ પાણી ચાલુ છે એમ.
હાથમતી ડેમ ઓવરફ્લો થવાથી અમારા ખેતરોમાં પાણી ઘૂસી ગયા છે. હાલ અમારું ગામ સંપર્ક વિહોણું છે. નદીના કોઝવે ઉપર 6 ફૂટ પાણી જાય છે. અમારા અવર જવર બંધ છે. હાલ અમે ચાલતા ગોર ફરીને આવીએ છીએ 5 કિલોમીટર, અને અમારો બધો પાક આ સાલ તો નિષ્ફળ જ છે. બે વાર ખર્ચો કર્યો છે, પણ એમાં કોઈ મલાઈ આશા નથી, બધું ધોવાઈ ગયું છે. અને જો સરકારશ્રીને વિનંતી કે અમારો બારમાસી રસ્તો તૈયાર કરી આલે, નદી પહોળી કરી આલે, તો અમારા ખેતરોનું ધોવાણ બચે એમ છે. ને આ તો વરસાદની સમસ્યા છે, આ સાલ તો કુદરત રૂઠી છે, પણ આમ તો સરકાર ના રૂઠવી જોઈએ ખેડૂત ઉપર, એવી મહેરબાની રાખીએ છીએ અમે.
થી ડેમ ઓવરફ્લો થયો છે. ડેમ ઓવરફ્લો થયો અને સતત અઠવાડિયું વરસાદ ચાલુ રહ્યો. એના કારણે આજુબાજુના વિસ્તારના, જામડા જિલ્લા પંચાયત સીટના વિસ્તારમાં કેડસમાં પાણી ખેતરમાં ભરાઈ ગયા. એ પાણીના કારણે તૈયાર થયેલો પાક મગફળીનો આજે નિષ્ફળ ગયો છે. ખેડૂતોએ મોંઘા બિયારણ લાયા, ખાતર દવાઓ છાંટી અને પાક તૈયાર કર્યો હતો, પરંતુ આ એક કુદરતી આફત છે એટલે એમાં આપણે કંઈ કરી શકીએ નહીં. છતાં સરકારને હું વિનંતી કરું છું આ તબક્કે આપના માધ્યમથી કે તાત્કાલિક આ બાબતનો સર્વે કરાઈ અને ખેડૂતોને એનું વળતર મળે એવી તજવીજ કરાવવા હું સરકારશ્રીને વિનંતી કરું છું.
એક તરફ સાબરકાંઠા જિલ્લાનો વરસાદ તો બીજી તરફ રાજસ્થાનમાં થયેલા વરસાદી પાણી સાબરકાંઠાની નદીઓમાં આવતા હાથમતી નદી બે કાંઠે થયેલી, તો ઇન્દ્રાસી ડેમમાંથી પણ પાણી છોડવામાં આવેલા, જેને લઈને હાથમતી નદીના કિનારાના મોટા ભાગના ખેતરો પાણીમાં ધોવાઈ ગયા છે. પાક પણ પાણીમાં ખેંચાઈ ગયો છે. ત્યારે વહીવટીતંત્ર સામે ખેડૂતો વળતરની અપેક્ષા રાખી રહ્યા છે. તો ખેતીવાડી અધિકારીએ આ બાબતે સર્વે શરૂ કર્યો હોવાનું પણ જણાવ્યું હતું.
વહીવટીતંત્ર સતર્ક છે. માન્ય કલેક્ટરશ્રી તથા માન્ય જિલ્લા વિકાસ અધિકારી શ્રીના માર્ગદર્શન હેઠળ ખેતીવાડી વિભાગ તરફથી ગ્રામસેવક, તલાટીશ્રી તથા વિસ્તરણ અધિકારી મિત્રો અને સિંચાઈ વિભાગના કર્મચારી મિત્રો દ્વારા અમે જે તે પણ વિસ્તારની અંદર પૂરજન્ય પરિસ્થિતિ અથવા પાક ખેડૂતોના ખેતરમાં જો જમીન ધોવાણ થયું હોય તેવું અથવા પાકને નુકસાન થયું હોય તે માટે સર્વેની રચના માટે તૈયારી કરી રહ્યા છીએ.
સાહેબ, જિલ્લામાં કેટલા સુધી, કેટલા વિસ્તારમાં અને ક્યાં સુધીમાં સહાયની કામગીરી ચાલશે તેમજ તેની સહાયના શું માપદંડ રખાયા છે?
હાલની પરિસ્થિતિ જોતાં પાણી ઓછું થાય અને ખેતરની અંદર ફરી શકાય અથવા જઈ શકાય એવી પરિસ્થિતિ જ્યાં સુધી થાય અને ઉઘાડ નીકળે એવા આયોજન થાય તથા તેની અંદર અંદાજે અઠવાડિયુંથી 10 દિવસ સુધીમાં આ માહિતી મળી શકે.
સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા, વિજયનગર, તલોદ, પ્રાંતિજ, હિંમતનગર સહિતના તમામ તાલુકામાં વરસાદે આ વખતે ખાના ખરાબી સર્જી છે. ખેડૂતોએ સારા ચોમાસાની આશાએ હોંશે હોંશે કરેલી ખેતી ઉપર વરસાદે આ વખતે પાણી ફેરવી દીધું છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.